નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના ચલાલા ખાતે એસટી વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં દિવાળીના તહેવારના અનુસંધાને કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત મુસાફરોને કોઈપણ પ્રકારની સમસ્યા ન સર્જાય એ હેતુથી આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેમાં જિલ્લાભરમાં સુરત, અમદાવાદ તેમજ ગોધરાથી લોકો અવરજવર કરતા હોય છે, ત્યારે આ કામગીરી કરતા અધિકારી સુરેખભાઈ વાળા તેમજ રાહુલભાઈ વાળા, દેવેન્દ્રભાઈ બસિયા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમજ નજર રાખવામાં આવી રહી છે. કોઈ મુસાફરોને ટ્રાફિક વધારે જણાય તો તાત્કાલિક ધોરણે ઉચ્ચ અધિકારીને જાણ કરીને તાત્કાલિક એસટી બસ તાત્કાલિક ધોરણે મળીને તેની સમસ્યા તાત્કાલિક દૂર કરવામાં આવશે તેવું અધિકારી દ્વારા મહત્વની માહિતી આપેલ છે. જે અંતર્ગત આ કામગીરી સ્થાનિકોએ નિહાળતા એસટી વિભાગના અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ દેવેન્દ્રભાઈ બસિયા, જે હું અમરેલી વિભાગ ખાતે એટીઆઈમાં ફરજ બજાવું છું અને હાલ લાઇન ચેકિંગ વિભાગ દ્વારા અમે ટીમ કે જે અમારે પીઆઈ ઇન્ચાર્જ સુરેશભાઈ વાળા તથા ડ્રાઈવર શ્રી રાહુલભાઈ વાળા, અમે અહીંયા ચલાલા બસ સ્ટેન્ડ ખાતે જે એક્સ્ટ્રા સંચાલન, એટલે દિવાળીનું પર્વ ચાલતું હોય અને પરપ્રાંતીય મજૂરને જવા માટે જે એક્સ્ટ્રા બસનું સંચાલન હોય તો એના માટે લાઇન ચેકિંગ અને પેસેન્જરોને કોઈ અગવડતા ઊભી ન થાય તેના માટે અટાણે હાલ અમે ચલાલા બસ સ્ટેન્ડે ઇલેક્શન માટે બે આવેલા અને જ્યાંથી એક્સ્ટ્રા બસનું સંચાલન કરવું તેના માટે.
સાહેબ, કેવી હાલમાં ટ્રાફિક જોવા મળે છે?
ટ્રાફિક જો હવે કે એવું છે કે હવે જે દિવાળીનો પર્વ નજીક આવી રહ્યો છે અને હાલ છોકરાઓના વેકેશન બી જે સ્કૂલમાં બધા પડી પડી રહ્યા છે, તેથી અહીંથી વતન તરફ જવા માટે કે જે એમાં દાહોદ, ગોધરા, પંચમહાલમાં જે અહીંનું આપણે જે શ્રમિકો મજૂર છે કે જેના માટે આપણે દર વખતે એક્સ્ટ્રા સંચાલન કરીએ છીએ, તો ચલાળા, ધારી, અમરેલી, બગસરા બધેથી એક એક બબે બસ આપણે એક્સ્ટ્રા સંચાલન કરવાનું હોય કે જેનું નિરીક્ષણ કરવા માટે ખાસ કરીને અમે આજે ચલાળા અહીંયા અમારા ભરતભાઈ કંટ્રોલ પોઈન્ટ ખાતે એની મુલાકાતે બી આવ્યા હતા. અને ટ્રાફિક તો સારું જ છે. જે આપણે હર્ષભાઈ જેમ વાત કરી હતી કે 4200 બસો નવી સુરત એક્સ્ટ્રા સંચાલનમાં કે સુરતથી આપણે જે માદરે વતન આવવા માટે ફી મૂકેલી છે, એ જ રીતે અહીં જે શ્રમિકો કે જે પંચમહાલના આપણે અહીંયા જે ખેત મજૂર તરીકે શ્રમિક આવે છે એના માટે આપણે અહીંથી એક એક્સ્ટ્રા સંચાલન કરીએ છીએ.
Okay.
Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.